નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠના અંગ્રેજી વિષયની સ્વ અધ્યયન પોથીના સેમેસ્ટર નંબર ટુના unit four ટેલ મી વાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠના અંગ્રેજી વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ યુનિટના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ આઠના અંગ્રેજી વિષયની સ્વાધ્યયન પોથીના યુનિટ નંબર ફોર, એટલે કે સેમેસ્ટર ટુના unit number four tell me વાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો અહીંયા તમે જોશો તો આપણને એક્ટિવિટી વન એ આપણને આપેલી છે અને અહીંયા કહ્યું છે કે see the picture and select the answer to complete the sentence. એટલે કે અહીંયા આપણને જે ચિત્ર આપેલું છે, ચિત્ર જોઈ અને એમના ઉપરથી અહીંયા જે આપણને પ્રશ્ન આપેલો છે, પ્રશ્નનો જવાબ આપણે લખવાનો છે. તો ચિત્ર તમે જોશો તો વરસાદનું છે. વરસાદની અંદર એક બાળક જે છે તે છત્રી લઈને ઊભું છે અને પ્રશ્ન આપણને પૂછ્યો છે, the boy is holding an umbrella, એટલે કે છોકરાએ છત્રી પકડી છે. તો એનો જવાબ આવશે વિકલ્પ B, because it is raining, કારણ કે વરસાદ વરસી રહ્યો છે. ત્યાર પછી બીજું ચિત્ર તમે જુઓ તો અહીંયા એક સાયકલ છે, સાયકલ એક છોકરી ચલાવી રહી છે અને કેટલાક લોકો તેને પકડી રહ્યા છે. The mother is holding the cycle, એટલે કે મમ્મીએ સાયકલ પકડી છે. તો જવાબ આવશે વિકલ્પ A, because the baby is learning to ride the cycle, કારણ કે છોકરી જે છે, બાળક જે છે તે સાયકલ શીખી રહ્યું છે. ત્રીજું, the students are studying, બાળકો અભ્યાસ કરી રહ્યા છે. તો એમાં જવાબ આવશે વિકલ્પ B, because they want to perform better, કારણ કે તેઓને એ સારું પરફોર્મ કરવું છે. ત્યાર પછી ચોથું, they are running, તેઓ દોડી રહ્યા છે. તો એમાં જવાબ આવશે વિકલ્પ A, because they want to win the race, કારણ કે તેઓ રેસ જીતવા માંગે છે. ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર એક બી. અહીંયા આપણને કહ્યું છે કે complete the sentence with the most appropriate reason, એટલે કે અહીંયા જે સેન્ટેન્સ છે તેને પૂર્ણ કરવાનું છે આપણે એના યોગ્ય રીઝન દ્વારા. તો જોઈએ પહેલું, when we leave the room, જ્યારે આપણે રૂમ છોડીએ છીએ, we should switch off the lights, આપણે લાઇટની સ્વિચ બંધ કરીએ છીએ, because કારણ કે we should save electricity, કારણ કે આપણે ઇલેક્ટ્રિસિટી જે છે, વીજળી જે છે તે બચાવવી હોય છે. બીજું, we should do homework regularly, આપણે હોમવર્ક રેગ્યુલરલી કરીએ છીએ, because કારણ કે we understand the topic easily, કારણ કે આપણે આ ટોપિકને સરળતાથી સમજી શકીએ. ત્યાર પછી ત્રીજું, we should respect our elders and teachers because, આપણે આપણા વડીલો અને માતા પિતા અથવા તો શિક્ષકોને આદર આપવો જોઈએ, because કારણ કે they teach us moral values and in our culture they are like god. ત્યાર પછી ચોથું, we should eat properly because, આપણે વ્યવસ્થિત રીતે જમવું જોઈએ, because it protect us from many disease and makes us healthy.
ત્યાર પછી પાંચમું, We should throw the rubbish into the dustbin, એટલે કે આપણે કચરો જે છે તે ડસ્ટબિનની અંદર ફેંકવો જોઈએ. Because કારણ કે it keeps environment clean clean and saves us from disease, કારણ કે તેનાથી જે આપણું વાતાવરણ જે છે તે ચોખ્ખું રહે છે અને આપણને રોગો થતા નથી. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને આ એપ્લિકેશન જરૂરથી સેન્ડ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર ટુ. અહીંયા આપણને કહ્યું છે કે select the most appropriate option and complete the dialogue, the dramatize it. એટલે કે અહીંયા આપણને સંવાદ આપવામાં આવેલો છે. સંવાદની અંદર જે ખાલી જગ્યાઓ છે તે અહીંયા બ્રેકેટમાંથી, કૌંસની અંદરથી આપણે ગોતી અને લખવાનું છે. તો રાકેશ સેઝ હેલો, પછી ખાલી જગ્યા છે, તો can I speak to Krupal? Hello, can I speak to Krupal? તો Asha says Krupal is not at home right now, એટલે કે અત્યારે કૃપલ ઘરે નથી. અને પછી ખાલી જગ્યા છે, તો અહીંયા એ પૂછશે કે who is speaking, કોણ બોલી રહ્યું છે? તો Rakesh says this is a Rakesh, his friend, એટલે કે હું રાકેશ છું, તેનો મિત્ર. અને પછી ખાલી જગ્યા છે, તો અહીંયા તે પાછો પ્રશ્ન પૂછશે કે may I know who is on the line, હું જાણી શકું કે લાઇન પર કોણ છે? તો Asha says I am Asha, his sister, હું આશા છું, તેની બહેન. તો રાકેશ સેઝ હેલો આશા, નમસ્તે આશા. પછી અહીંયા પાછી ખાલી જગ્યા છે, તો અહીંયા આવશે where Krupal has gone, Krupal ક્યાં ગઈ છે? તો Asha says Krupal has gone for his music class, તેના સંગીત વર્ગની અંદર ગઈ છે. રાકેશ સેઝ ઓ, પછી પાછી ખાલી જગ્યા છે, તો અહીંયા લખીશું can you please give him a message, શું તમે એને એક મેસેજ આપી દેશો? આશા સેઝ શ્યોર, આશા કહે છે ચોક્કસ. ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર ત્રણ. અહીંયા તમને કહ્યું છે કે rearrange the sentences and make a meaningful dialogue, dramatize it in your classroom. એટલે કે અહીંયા તમે જોઈ શકો છો કે જે આપણને સેન્ટેન્સીસ આપેલા છે તેને યોગ્ય ક્રમની અંદર ગોઠવાના છે અને તેને મિનિંગફુલ ડાયલોગ આપણે બનાવવાનો છે. તો અહીંયા ટ્રી અને વુડ કટર વચ્ચે તમે જોઈ શકો છો કે આપણને કેટલાક સેન્ટેન્સીસ આપેલા છે, તો એને આપણે આ પ્રમાણે મિનિંગફુલ સેન્ટેન્સની અંદર ફેરવી, એટલે કે યોગ્ય ક્રમની અંદર ગોઠવી અને આપણે ડાયલોગ બનાવી શકીએ. જો tree says why do you want to cut me, તું મને શા માટે કાપવા માંગે છે? તો વુડ કટર સેઝ, એટલે કે કઠિયારો કહે છે because I want to sell you and earn money, કારણ કે હું તને વેચીશ અને પૈસા કમાઈશ. Tree says why do you want money, તારે પૈસા શા માટે જોઈએ છે? વુડ કટર સેઝ, વુડ કટર કહે છે because I want to buy food and feed my family, કારણ કે મારે ખોરાક ખરીદવો છે અને મારા ફેમિલીને જમાડવું છે, ખવડાવવું છે. Tree says, "But if you cut me, you can not have a rain." પરંતુ જો તમે મને કાપી નાખશો તો તમને વરસાદ નહીં મળે. Woodcutter says, "Why should I need a rain?" મારે વરસાદની શું જરૂર છે? Tree says, I grow tree to grow a vegetable, grains and finally to feed your family." એટલે કે તમારા શાકભાજીને ઉગાડવા માટે, અનાજને ઉગાડવા માટે અને અંતે તો તમારા પરિવારને જમાડવા માટે, ખવડાવવા માટે. ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર ફોર. અહીંયા આપણને કહ્યું છે કે "Read the paragraph and complete the table." એટલે કે અહીંયા આપણને એક પેરેગ્રાફ આપવામાં આવેલો છે. પેરેગ્રાફને આપણે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને તેમના ઉપરથી કેટલાક પ્રશ્નો આપેલા છે, પ્રશ્નોના આપણે ઉત્તર લખવાના છે. તો આ પેરેગ્રાફ તમારે ધ્યાનપૂર્વક સમજવાનો છે. ચાલો, એના ઉપરથી અહીંયા તમે જોશો તો આપણને કેટલીક એક્શન અને અહીંયા રીઝન આપણને લખવાના છે. તો એક્શન કયા કયા છે? તો કે they visit the Wast Washington Museum. Reason શું હતું ત્યાં જવાનું? તો કે they found it very interesting. ત્યાર પછી action, they decided to go on a cycle. Reason તો it would help to study fit and healthy. It would help to study fit and healthy. ત્યાર પછી એક્શન તો કે they took some extra money. Reason, to buy something from the market. Action, they plan to go at two P M. તો રીઝન તો કે it is a closed early in the evening. ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર પાંચ એ. હવે અહીંયા આપણને કહ્યું છે કે read the paragraph carefully and answer the question given below. એટલે કે અહીંયા તમે જોઈ શકો છો કે આપણને તમારું જે ટેક્સ્ટ બુક છે, ટેક્સ્ટ બુકની અંદરથી બાંબુવાળો જે એક પેરેગ્રાફ છે તે આપણને આપવામાં આવેલો છે. તે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને જોઈએ એમના ઉપરથી કેટલાક પ્રશ્નો અને તેમના ઉત્તરો. પહેલો સવાલ, What is the title of the project? પ્રોજેક્ટનું ટાઇટલ શું હતું? તો જવાબ આવશે Bamboo and banana are the best. એટલે કે બાંબુ અને બનાના શ્રેષ્ઠ છે. બીજું, Why is bamboo a wonderful plant? Bamboo જે છે તે શા માટે અદ્ભુત પ્લાન્ટ છે? તો જવાબ આવશે Bamboo is a wonderful plant because there are many uses of it. કારણ કે તેના ઘણા બધા ઉપયોગો છે. ત્રીજું, Why is bamboo used to build the bridges? એટલે કે આ બાંબુ જે છે તે એનો ઉપયોગ શા માટે બ્રિજ બનાવવા માટે થાય છે? The bamboo use A bamboo is used to build the bridges because bamboo is very strong. કારણ કે બાંબુ જે છે તે ખૂબ જ મજબૂત હોય છે. Write the uses of bamboo. બાંબુના ઉપયોગો લખો. It is used to build the bridges. એટલે કે તેનો ઉપયોગ બ્રિજ બનાવવા માટે. We can make a things like a fence, fishing rods and raft. એટલે કે તરાફાઓ, માછલી પકડવાની જાળ અને વાડ બનાવવા માટે પણ આપણે તેનો ઉપયોગ કરીએ છીએ. ત્યાર પછી પાંચમું, Have you ever used a bamboo? તમે ક્યારેય બંબુનો ઉપયોગ કર્યો છે? તો જવાબ આવશે No, I have not used it yet. મેં અત્યાર સુધી તેનો ઉપયોગ કર્યો નથી. છઠ્ઠું, Why can we play on a flute? આપણે શા માટે ફ્લૂટ એટલે કે વાંસળી વગાડી શકીએ છીએ? તો જવાબ આવશે The stem is hollow between the joints so that we can play on the flute. ત્યાર પછી સાતમો સવાલ, How long can a bamboo grow in a single day? એક દિવસની અંદર બંબુ જે છે તે કેટલું મોટું થઈ શકે? તો bamboo can grow three feet in a single day. આઠમું, We can also make a ships with a bamboo, true or false? તો જવાબ આવશે ફોલ્સ. ત્યાર પછી નવમું, Find a similar word for amazing. તો અમેઝિંગનો સિમિલર વર્ડ થશે વન્ડરફુલ. ત્યાર પછી એક્ટિવિટી નંબર પાંચ બી. અહીંયા આપણને કહ્યું છે કે Read the dialogue carefully and answer the question given below. એટલે કે અહીંયા આપણને જે ડાયલોગ આપેલો છે તે ધ્યાનપૂર્વક આપણે વાંચવાનો છે. તમારા પાઠ્યપુસ્તકની અંદર જે પાઠ છે કાર્તિક અને વસંત, તેમાંથી કાર્તિક અને વસંતનો આ ડાયલોગ છે, કાર્તિક, વસંત અને મમ્મીનો. તો એ તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને એમના ઉપરથી જે પ્રશ્ન છે તો જોઈએ એમાં પહેલો સવાલ, Who are talking here? અહીંયા કોણ વાત કરી રહ્યું છે? તો Kartik and Vasant are talking here, એટલે કે કાર્તિક અને વસંત વાત કરી રહ્યા છે. બીજો સવાલ, Which part of the banana tree tree are important? એટલે કે બનાનાના જે ટ્રી હોય છે તેનો કયો ભાગ સૌથી મહત્વનો છે? તો bananas leaves, flowers, trunks and fibers are important. ત્રીજું, Why are banana leaves used as a food container or plate? તો જવાબ આવશે Banana leaves are large, flexible and waterproof. એટલે કે કેળાના જે પાંદડા હોય છે તે વિશાળ, વળી શકે તેવા અને પાણી ન લાગે, ભેજ રહિત હોય છે, ભેજ ન લાગે તેવા હોય છે. તેથી તેનો ઉપયોગ ફૂડ કન્ટેનર બનાવવા માટે, એટલે કે ખોરાકના વાસણો બનાવવા માટે થાય છે. ત્યાર પછી ચોથો સવાલ, What does Rugmark stand for? Rugmark જે છે તે શેના માટે ઊભી છે, શા માટે ખડી છે? તો Rugmark is an institute which stands for child labour. તે બાળ મજૂરો જે હોય છે તેના માટેનું કામ કરે છે. Is Rugmark also known as Good Weave International? શું રગમાર્ક જે છે તે ગુડ વીવ ઇન્ટરનેશનલના નામે ઓળખાય છે? તો જવાબ આવશે Yes, Rugmark is also known as Good Weave International. છઠ્ઠો સવાલ, In Tamil Nadu weavers make sari with stem of banana. એટલે કે તમિલનાડુની અંદર જે વણકરો છે તે બનાના એટલે કે કેળાના જે સ્ટેમ હોય છે, સેલ હોય છે, એમાંથી સારી બનાવે છે. તો જવાબ આવશે ફોલ્સ. ત્યાર પછી સાતમો સવાલ, Find a similar word for elastic. Elastic માટેનો સામે સિમિલર વર્ડ એટલે કે સમાનાર્થી શબ્દ ફકરાની અંદર આપણને આપેલો છે ફ્લેક્સિબલ. ત્યાર પછી આઠમું, Are bananas good for health? How? તો જવાબ આવશે Yes, bananas are good for health because it has a lot of calcium and fiber. ત્યાર પછી જોઈએ એક્ટિવિટી નંબર પાંચ સી. અહીંયા આપણને કહ્યું છે કે Read the paragraph given in activity five A and five B and use internet and fill the detail. One is done for you. Activity five A and five B વાંચો, એટલે ઇન્ટરનેટનો ઉપયોગ કરી નીચે આપેલી ખાલી જગ્યામાં ઉદાહરણ મુજબ આપણે વિગતો લખવાની છે. ચાલો તો આપણે જોઈએ બાંબુ અને બનાના. તો બાંબુના લીવ્સ, તો બાંબુના લીવ્સ સ્મોલ હોય છે, બનાનાના લીવ્સ લાર્જ, ફ્લેક્સિબલ અને વોટરપ્રૂફ હોય છે. ટ્રંક અને સ્ટેમ, તો બાંબુના જે હોલો બિટવીન the joints, એટલે કે તેના જોઈન્ટ્સ હોય છે વચ્ચેથી હોલો હોય છે, પોલો ભાગ હોય છે બનાના. તો banana has a thick texture.
ત્યાર પછી યુઝિસ, બાંબુનો ઉપયોગ શું થાય છે? તો making a fence, fishing rods, rafts, basket and furniture. બનાનાનો ઉપયોગ તો કે making a cups, papers, dishes, foods container. Size તો એટી ફીટ ઓર મોર, એટલે કે એંસી ફૂટ અથવા તો એના કરતાં પણ વધારે. જ્યારે કેળાનું જે વૃક્ષ હોય છે તે ટેન ટુ ટ્વેન્ટી ફીટ, એટલે કે દસથી વીસ ફૂટ જેટલી ઊંચાઈ ધરાવે છે. ત્યાર પછી એક્ટિવિટી નંબર છ. અહીંયા આપણને કહ્યું છે કે how did you celebrate the Republic Day in your school last year? Write report on it. એટલે કે ગયા વર્ષે તમે રિપબ્લિક ડે કેવી રીતે ઉજવ્યો હતો તેનો રિપોર્ટ અહીંયા લખવાનો છે. તો જોઈએ, On the twenty six January we celebrated Republic Day in our school with a full enthusiasm, એટલે કે પૂરેપૂરા ઉત્સાહથી અમે ઉજવ્યો હતો. All the parents and villagers gathered at the school first of all, એટલે કે સર્વપ્રથમ તો બધા ભેગા થયા હતા. The students are in a full uniform and stood in front of the black pole. The sarpanch of our village was the chief guest. The national flag was hoisted by him at seven A M. તેમના દ્વારા સાત વાગે રાષ્ટ્રધ્વજ જે છે તે ફરકાવવામાં આવ્યો હતો. Everybody saluted the flag and the national anthem was sung. The some students uh, sang uh, patriotic song. Our principal gave a short speech and advised us to follow right path and serve our uh, motherland. The sarpanch said that we should all remain uh, untired and not fight in the name of caste. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે અંગ્રેજી વિષયની સ્વ અધ્યયન પોથીનો અભ્યાસ કરી રહ્યા છો તેવી જ રીતે બધા જ વિષયની સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર સાત. અહીંયા આપણને કહ્યું છે કે મેચ એ વિથ બી, એટલે કે એ વિભાગને બી વિભાગ સાથે જોડો. અહીંયા આપણને આન્સર આપવામાં આવેલા છે, તમે જોઈ શકો છો. એ વિભાગમાં પહેલું છે we should do yoga regularly, એટલે કે આપણે યોગા રેગ્યુલરલી કરવા જોઈએ, તો એને આપણે જોડીશું વિભાગ બીની અંદર સી સાથે, because it help us to be fit, તે આપણને ફિટ રહેવામાં મદદ કરે છે. ત્યાર પછી બીજું we should be honest to our we should be honest to our, એટલે કે આપણે જે છે તે ઓનેસ્ટ રહેવું જોઈએ, તો એને આપણે જોડીશું ડી સાથે, because work is worship, કારણ કે જે કામ હોય છે એ જ આપણી પૂજા છે. ત્રીજું we should respect our parents, આપણે માતા પિતાને આદર કરવો જોઈએ, તો એને આપણે જોડીશું એફ સાથે, because they are our gods on the earth. ત્યાર પછી ચોથું we should grow more trees, આપણે વધારે વૃક્ષો ઉગાડવા જોઈએ, તો એને આપણે એચ સાથે જોડીશું, because they keep environment clean.
We must run fast, આપણે ઝડપથી દોડવું જોઈએ, તો એ because we want to catch the bus, કારણ કે આપણે બસ પકડવાની છે. We should shut the door, આપણે દરવાજો બંધ કરી દેવો જોઈએ, તો એને જોડીશું બી સાથે, because we are leaving the room, કારણ કે આપણે ઘરની રૂમની બહાર જવાનું છે. We should go to home, આપણે ઘરે જવું જોઈએ, તો એને જોડીશું વિકલ્પ ઈ સાથે, because it is too late now, કારણ કે ખૂબ મોડું થઈ ચૂક્યું છે. We should do cycling, આપણે સાયકલિંગ કરવું જોઈએ, તો એને આપણે જોડીશું જી સાથે, તો એમાં આવશે because it makes our leg muscle stronger, કારણ કે તે આપણા પગને મજબૂત બનાવે છે. ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર આઠ. અહીંયા આપણને કહ્યું છે કે fill in the blanks, use therefore or because. Therefore અથવા તો બીકોઝનો ઉપયોગ કરી અને ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો જોઈએ પહેલી ખાલી જગ્યા. Doctor A P J Kalam invited many many missiles, ખાલી જગ્યા he is known as missiles man. એટલે કે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામે ઘણી બધી મિસાઇલોની શોધ કરી હતી, ઇન્વેન્ટેડ એટલે કે શોધ કરી હતી, એટલા માટે ધેરફોર એટલા માટે he is known as missile man, તે એટલા માટે તેઓ મિસાઇલ મેનના નામે ઓળખાય છે. તો અહીંયા તમે જોશો તો કારણ જે છે તે આગળ છે અને જે પરિણામ જે છે તે પાછળ છે. તો કારણ જ્યારે આગળ હોય અને પરિણામ ખાલી જગ્યાની પાછળ હોય ત્યારે ધેરફોરનો ઉપયોગ થશે. Rajesh is very happy, Rajesh ખૂબ ખુશ છે. આ શું છે? તો કે પરિણામ. Because he got the highest mark in English, આ એનું કારણ છે. તો તમે જોશો તો પરિણામ જે છે તે આગળ છે ખાલી જગ્યાની અને કારણ જે છે તે પાછળ છે. શું છે કારણ? કે he got the highest marks in English, ઇંગ્લિશની અંદર તેને સૌથી વધારે માર્ક્સ મળ્યા છે. તો આપણે અહીંયા ખાલી જગ્યામાં because મૂકીશું. એટલે કે જ્યારે પણ પરિણામ આગળ હોય ખાલી જગ્યાની અને ખાલી જગ્યાની પાછળ કારણ આપેલું હોય ત્યારે because મૂકવાનું. ત્રીજું, Deepika can swim very fast, Deepika ખૂબ જ ઝડપથી દોડી શકે છે. Therefore she is selected for the state championship, તેથી તે સ્ટેટ ચેમ્પિયનશિપની અંદર સિલેક્ટ થઈ છે. તો અહીંયા આપણે ધેરફોર મૂકીશું. ચોથું, the old man loves people, એટલે કે જે વૃદ્ધ માણસ છે તે લોકોને ચાહે છે. Because કારણ કે he is a good man, કારણ કે તે સારો માણસ છે. તો અહીંયા જવાબ આવશે because. ત્યાર પછી પાંચમું, Usain Bolt won the race, Usain Bolt race race જીતી જાય છે. Because he run very fast, કારણ કે તે ખૂબ ઝડપથી દોડે છે. ત્યાર પછી છઠ્ઠું, Janaki got the trophy, જાનકીને trophy મળે છે. Because કારણ કે she stood first in the class, કારણ કે તે પ્રથમ ક્રમે આવે છે. તો અહીંયા because મૂકીશું. સાતમું, Mister Vinod is very sincere, therefore he got the રિવો award, તેથી તેને એવોર્ડ મળે છે. તો અહીંયા ધેરફોર આવશે. આઠમું, Dipen exercise regularly, Dipen regularly exercise કરે છે. Therefore he is very fit, તેથી તે ખૂબ ફિટ છે. નવમું, the students are working hard, વિદ્યાર્થીઓ સખત મહેનત કરે છે. Because they want to pass in all the subject, કારણ કે તેમને બધા જ સબ્જેક્ટની અંદર પાસ થવું છે. દસમું, Dhirajlal is a very punctual, therefore he never misses his bus. Dhirajlal છે તે ખૂબ જ પંક્ચ્યુઅલ છે, એટલે કે ટાઈમનું સમય પાલન કરે છે. ધેરફોર એટલા માટે he never misses his bus, તેથી તેઓ ક્યારેય બસ ચૂકતા નથી.
ત્યાર પછી જોઈએ એક્ટિવિટી નંબર નવ. અહીંયા આપણને કહ્યું છે કે વર્ક ઇન પેર, એટલે કે વર્ક ઇન પેર, પેરમાં કામ કરો. Ask your friend and complete the sentence about his or her likes and dislike. ચાલો, જો એક્ઝામ્પલ આપણને આપ્યું છે કે you says, "I like chocolate because it is a sweet." મને ચોકલેટ ભાવે છે કારણ કે તે ગળી હોય છે. Your friend, "I don't like a bitter gourd because it is a bitter." મને કારેલું ભાવતું નથી કારણ કે તે કડવું હોય છે. You says, "I like cold coffee because it is a sweet." મને કોલ્ડ કોફી ભાવે છે કારણ કે તે ગળી હોય છે. Your friend, "I don't like tea because it is not healthy." મને ચા ભાવતી નથી કારણ કે તે સ્વાસ્થ્ય માટે સારી નથી. You, "I like a cake because it is a soft." મને કેક ભાવે છે કારણ કે તે પોચી હોય. Your friend, "I don't like a toast because it is a hard." મને પાઉં એટલે કે ટોસ્ટ જે છે તે ભાવતું નથી કારણ કે તે સખત હોય છે. You, "I like banana because it is a sweet." મને કેળું ભાવે છે કારણ કે તે ગળ્યું હોય છે. Your friend, "I don't like pineapple because it is a sour." મને પાઇનેપલ ભાવતું નથી કારણ કે તે ખાટું હોય છે. ત્યાર પછી જોઈએ એક્ટિવિટી નંબર દસ. Write three slogans on environment beyond text book using a library or internet. એટલે કે પર્યાવરણને લગતા દસ સ્લોગન લખવાના છે. તો જો, do not use plastic, બીજું save trees, save environment, save environment, save life. આવી રીતે આપણે ત્રણ સ્લોગન છે તે લખી શકીએ. ત્યાર પછી છે એક્ટિવિટી નંબર ઇલેવન. અહીંયા કહ્યું છે કે read, enjoy and write two more jokes on the blank box. અહીંયા આપણને જોક્સ આપેલા છે, વાંચવાના છે અને હસવાનું છે, અને બીજા બે બોક્સની અંદર આપણે જાતે જોક્સ લખવાના છે. જો, Teacher says, "Johnny, if you have a five chocolate and you ask your mother for another five, how many chocolates will you have?" તારી પાસે પાંચ ચોકલેટ હોય ને તારા મમ્મીને તું બીજી પાંચ ચોકલેટ આપવાનું કહે તો તારી પાસે કેટલી ચોકલેટ થાય? Johnny says, "Five chocolate, sir." જોની કહે છે કે પાંચ chocolate. Teacher says, "You don't know your arithmetic?" એટલે કે તને ગણિત નથી આવડતું? Johnny says, "But sir, you don't know my mother." પરંતુ તમે મારા મમ્મીને જાણતા નથી કે ભાઈ પાંચ ચોકલેટ હોય તો બીજી પાંચ એ આપે જ નહીં. Customer says, "I asked you to paint a cow and grass, but it is blank." Customer કહે છે કે મેં તમને કહ્યું હતું કે અહીંયા ઘાસ અને ગાય દોરવાનું, પણ અહીંયા કંઈ નથી. Painter says, "Sir, cow ate the grass." Painter કહે છે કે સર, આ કાઉ જે છે, ગાય જે છે તે ઘાસ ખાઈ ગઈ. તો customer says, "So where is cow?" તો ગાય ક્યાં ગઈ? Painter says, "She went to another ground for a more grass." તે ઘાસ ખાય અને બીજું વધારે ઘાસ ખાવા માટે બીજા ગ્રાઉન્ડ પર જતી રહી. ત્યાર પછી આપણે જાતે જોક્સ લખવાનો છે. જો, Teacher says, "What's the difference between morning and evening?" સવાર અને સાંજમાં શું તફાવત છે? Student says, "In the morning teacher scold us at school and in the evening parents do the same at home." ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ફાધર અને Father says, "You must work hard and do something great so that your fame spread all of the corners of the world." તારે એવું કંઈક કામ કરવું જોઈએ જેથી કરીને તારી કીર્તિ આખા વિશ્વની અંદર ફેલાય. Son says, "That's impossible." પુત્ર કહે છે કે તે શક્ય નથી. ફાધર સેઝ, વાય? શા માટે? Son says, "Because the earth is round." તો પુત્ર કહે છે કે તે પૃથ્વી તો ગોળ છે. ચાલો, ત્યાર પછી એક્ટિવિટી પ્લસ. અહીંયા આપણને કહ્યું છે કે scan the Q R code with mobile phone, enjoy the video. Here are some information is mixed up, classify them in the given columns. તો જુઓ, અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કૌંસની અંદર કેટલાક શબ્દો અથવા તો વાક્યો આપેલા છે. એમાં બનાના માટેના શબ્દો જે છે તે આપણે પહેલી કોલમમાં અને બાંબુ માટેના છે તે બીજી કોલમમાં લખીએ. તો બાંબુ માટે શું આવશે? તો કે સ્વીટ ઇન ટેસ્ટ બનાના માટે, અને બાંબુ માટે આવશે ગ્રો એટી ફીટ. બનાના માટે તો કે ગુડ ફોર હેલ્થ, ત્યાર પછી used a vegetable in a South Asia, ત્યાર પછી હાયર લેવલ ઓફ સ્ટાર્ચ અને full of vitamin B six. બાંબુમાં જોઈએ તો very strong, shoots up three feet in a day, એક દિવસમાં ત્રણ ફૂટ જેટલું વિકસવું, use to make a pickles એટલે કે અથાણા બનાવવા માટે, અને વન્ડરફુલ પ્લાન્ટ એટલે કે અદ્ભુત પ્લાન્ટ છે, અદ્ભુત છોડ છે. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો પણ ખૂબ જ સરળતાથી તમે ડાઉનલોડ કરી શકશો. દોસ્તો, આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને સરસ મજાની કોમેન્ટ આપવાનું પણ ભૂલશો નહીં. અને સાથે સાથે આ તમામ સોલ્યુશનની પીડીએફ પણ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો આ પીડીએફનો પણ અવશ્ય અભ્યાસ કરી લેજો.